તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મન કેમ મારશો? આમ જો તને એક વસ્તુ બતાવું, આ એસી કેટલું શરૂ હશે, આમ જો અહીંયા કાચમાં મોટું જ નથી દેખાતું. તો આ છું હું.
4 ઉપર, 5 ઉપર ને 4 ઉપર, 5 ઉપર હતું અને 4 ઉપર,
હે અચ્છા, એસી એટલું બધું થાય નહીં, પણ હવે ઠીક તમારે થઈ ગયું હશે.
ઠેઠ 0 ઉપર હતું.
હા, એટલે ટાઢું બહુ છે. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ખાઈ લીધી ભાખરી? હાલો તો અમે બેસી જાવી.
કરુણા માસી કે ચિંતનને ધાર ફાવે છે ઉતારતા, ની પ્રેક્ટિસ પડી જાય.
2.5 વર્ષથી કરવી હવે તો.
પૈસા આપી દીધા હો હાડીના.
ઓકે, તો ગાઈઝ અત્યારે અમે નીકળી ગયા છીએ અને આ રોડ આવ્યો. આ રોડ કયો હેતાંશ?
લેસન રોડ.
હા, લસણ રોડે પૈગા છીએ. અચ્છા, અને અમે જાવી છે ક્યાં? હેતાંશ ને મામાન ઘરે મૂકવા જવાનું છે, એક એપલ નો ફોન લેવાનો છે.
કોનો?
અને ઈ તારે હું તારે મામાન ઘરે જાવું ને? હા, તો તને મૂકીને અમે એક એપલ નો ફોન લેવા જવાના છે અને પછી હા, અને પછી જવાના છીએ ધરતીબેન ના ઘરે રાખડી દેવા માટે.
કોનો? મમ્મીનો. હલો, બે મંગાવ્યા એ કોણ વાપરશે? બે ફોન મંગાવ્યા છે.
તે મગાવ્યા ને ફ્લિપકાર્ટ માંથી, ઈ મને આપ દેજે ને, હું બે વાપરે.
ના જોન નહીં તો મને આપી દેજો.
આ તો ન મળે, આ તો ખુલે હોય છે.
તો રામ કેમ રાખવા?
ત્રણ હું મારા પાસે બે ખીચા છે, એક ખીચામાં બે નાખીને એક ખીચામાં
પાછળથી કોક ભી આય તો ગાડીમાં બેસો તો. ના, હું નહીં વાપરું એવું બે, હું વાપરી.
બે ફોન તું વાપરી.
હા, બે આઈફોન 14.
હારું હાલ, ઈ બે તારા. તો અત્યારે કેટલા લેવાના?
એ મમ્મીનો એક. હવે એ પાછો દુકાનદારાને જમા કરી દેશે, પછી બે ફોન મારા.
ઓકે, તો પેલા એક કામ કરીએ, આપણે ફોન લેવા જ આવી, પછી તને મામાના ઘરે મૂકી જાઉં. ઓકે, ચાલો તે હવે પછી મળીએ શોરૂમે.
હા, ગેટ.
તો ગાઈઝ અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે ને હવે અંદર જઈએ. ફાવે છે?
હા, આ તો પિંક છે.
બીજો જોતો આ પિંક નથી લેવો, મમ્મી હાટો લેવો પિંક નો હાલે, ગ્રે ગમે છે તો ગ્રે ગોતતો બતાય કયો.
એમ ગ્રે ગમે. જો કહું
ઈ એવા ચિત્રમાં થોડો લેવા છે, આમાં છે કે ગ્રે? આ છે, આ તો આ લેવું છે.
એ ગ્રે થોડું ગ્રે.
જો વાઇબ્રેશન આવે, જો એડ તો આવે છે અહીંયા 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 એડ અહીંયા આવ્યું.
અલગ નથી થતો
કેવું એટો નથી આવતો? આ એવું જોર્યો એ તને કોમ્પ્યુટર પાકું ફાવે. હાલ અહીંયા ક્લિક કરી તો અહીંયા લઈએ કંપાસમાં, જો એ લઈ આવશે.
ના.
કર ક્લિક કરે છે, ડબલ ક્લિક કર.
કેમ
આ જો ખુલી ગયું. એને કોમ્પ્યુટરનું માઉસ આવડી ગયું છે અત્યારથી જ, તે બંધ ન થાય.
આ કેમ ઓલું
એમાં
આમ થાય?
અલગ આવે, આમ આપણને ન ફાવે. આપણે અહીંયા એન્ડ્રોઈડમાં અહીંયા ક્લોઝનું આવે ને, આમાં નથી આવતું. જો આપણા વિષય બહારની વસ્તુ છે. તારે બટાકે લેવું શું?
નવો નવો. હવે ફોન ચાલુ નહીં થાય, થતો નથી
મમ્મીનો ને ભાભીના ફોનમાં હવે ચાર્જિંગ એ નથી થતું અને ફોન એ શરૂ નથી થતો, હવે લેવો પડે એમ જ છે.
અત્યારે એવું લઈ
એકચ્યુઅલીમાં અહીંયા ભાવ જ જાણવાનો હતો, ભાવ જાણી લીધો. હવે ભાભી એના ટાઈમે લેવા આવશે. ચાલો ગાઈસ, તો અહીંથી હવે નીકળી ગયા છીએ અને હેતાંશ સોંગ ગાય છે. ગાતો હું ગાતો તો સોંગ ગાતો જાય છે ને.
પછી ઈડિયામાં આવે ને પછી મમ્મી મને
મમ્મી થોડા કી જાય. એક સેકન્ડની વાર છે, ખુલી ગયું સિગ્નલ. તો ગાઈસ ફાઇનલી હેતાંશના મામાના ઘરે પહોંચી ગયા છે. હું હા, કાંટાવાળું ઝાડ છે અહીંયા જોવો. ચાલો હવે આને મૂકીને આવી ગયા.
અંદર છે.
અંદર એ છે. હે અચ્છા, તમને એક વસ્તુની કન્ફ્યુઝન થતું હશે કે અમે મારા બેનને રાખડી કેવા દેવા કેમ જાવી છે? કેમ કે તમે ધ્યાનથી સાંભળ્યું હોય આગળ કે બેનને રાખડી દેવા જવાની છે. અસલીમાં બેન રાખડી બાંધવા આવે તો એનું સપના કે હે બટા એવું કેમ?
માર ખબર છે પેલા
ધરતીબેન 5 માસે આપણા ઘરે દઈ ગયા હતા, એટલે ઈ હવે એને રિટર્ન આપવા જવાની છે. રિટર્ન આપવા
હા ઈ
તમને માર ખબર
જાઓ તો ઈ આપણને બાંધવા આવશે.
કાકા
હા, અને દહીં હું કામ ગયા તા ઈ કહી દે.
ઈ ગલોડી ધરવાની હતી.
હા, મને જ ખબર છે ને હું અહીંયા કેટલી વાર આવતો હોઉં.
કેટલા માર છે ઉપર? મને ખબર છે.
ઓકે, તો એ ત્યાં ધરવાની હતી, ભગવાને ત્યાં ધરીને પાછા અહીંયા લઈ આવ્યા.
ફાઇલ ફાઇલ દબાવવાનો. હવે ફાઇલ આવશે.
પેલા સાંભળ, હું
સાંભળ, ધીરુઆને બાંધતો નહીં, આધુને મારતો નહીં, નકર મમ્મી જોઈ જશે ને તો મમ્મી છે ને સર્વિસ કરશે.
બાકી આવી ગયું.
આવી ગયું તો સાંભળ્યું ને, બાંધવાનું નથી. દરવાજો ખુલ્લો જ તોય બેલ મારે છે. મારે આવવાનું છે અંદર.
કેશે.
ગોટી.
હેતાન જો ઝઘડો નથી કરવાનો હો, શાંતિથી રમવાનું છે. સાંજે હું પાછો લેવા આવી જાય, કાલે સ્કૂલે જવાનું છે. મમ્મમ કરે છો એ શું છે?
હા, બાફેલી દાળ.
ખીર?
દાળ.
એ અમારે એવું શીખવું પડશે.
હા, તે થોડોક જ સમયની વાર છે, શીખી લેજો.
આદુ.
ખાવી છે આપણે? કાકાને કે તમારે ખાવી છે? તમારે ખાવી જ છે? દાળ ખાવી છે? કાકાને બાય બાય કહી દે. શિવ આવ્યો?
ટાટા.
કેવા દાદા જો, મજા આવતી લાગે છે ત્યાં.
શિવ જોવે છે. શિવ આવ્યો? અરે વાહ, રોકાઈ જાઓ જમવા.
ચાલો તે હવે સમજાવી. ના ના, અમારે જવાનું છે અત્યારે, બહુ બધા કસ્ટમર છે ઓફિસે.
રસોઈ બની ગઈ છે, તો રોકાઈ જાઓ.
ના ચાલો જઈ.
આદુ ટાટા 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 કે.
એને કઈ હજી ઉઠી છે ને એટલે.
ટાટા કહી દે. ઉઠી છે ને હજી નહીં કે. શિવભાઈ આવ્યો?
અને હવે જશું ધરતીબેન ના ઘરે. ચાલો તે ફાઇનલી હવે ધરતીબેન ના ઘરે પહોંચી ગયા છીએ. જય સ્વામિનારાયણ.
મીરા સ્વાગત કરવા આવી.
હે, ક્યાં જાશો? એટલી બધી તૈયાર થઈને ક્યાં જાશો? રમવા. ત્યાં મમ્મી ક્યાં છે? કેમ મમ્મી બહાર નો નીકળે છે એટલે?
મમ્મી આદુન ખવડાવે છે, જાઓ બોલો.
ઓકે, બહારથી દરવાજો બંધ કરી દીધો એને. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઉઠી જ છે?
હા.
બધા બાળકોને ઉઠવાનો સમય જ થયો છે.
રાખડી આપી દઉં છું ધરતીબેન.
હા.
ધરતીબેન બાંધવા આવી જાજો.
હા.
શું કરતી? નાઈ નાઈ કરતી હતી? હે,
આદુ આદુ.
આજના વ્લોગમાં બે આધુ આવી ગઈ.
ઓલી આધી આવી ગઈ.
હા, હેતાંશને ત્યાં મૂકવા ગયા હતા, ત્યાંથી અહીંયા આવ્યા.
છે એવું છે. તું નાઈ નથી કે નાઈ નથી.
આ જોડવા છો બે તમે. શું નામ તારું બટા?
આયા આયા આરવી.
આલિયા. અને તારું? આરવી. રાશિ તો આમે એક જ આવે. અને કઈ સ્કૂલમાં ભણો બે?
ગજેરામાં? હા. આ ફોન કોનો છે બેટા?
દાદાનું છે.
બહુ જૂનો હો. ગાઈઝ, હવે અહીંથી નીકળી ગયા છે એવી. હવે સીધા જશું ઓફિસે, હું ત્યાં કામ પતાવીશ અને પછી તમને બધાને મળીશ. અત્યારે છે ચોળીનું શાક, રોટલી અને દાળ ભાત.
આ ઉષાબેન મોટા વરાછાથી આવ્યા છે આપણી સાડીની શોપિંગ કરવા માટે. નેક્સ્ટ ટાઈમ આગળ પણ આવ્યા હતા ને અત્યારે પાછા રિપીટ આવ્યા છે. તો એમને કલેક્શન તમને કેવું લાગ્યું અમારું સાડીનું?
બહુ મસ્ત લાગ્યું, દેખાડે સરસ ને આમ બધી વ્યવસ્થિત કરે છે.
હા,
બડકા કરવું કે એવું કઈ નહીં, એમ આમ નહીં બતાવી નહીં પહેરાવી એવું કશું નહીં. હા,
કસ્ટમર અમારા હેપી રહેવા જોઈએ. ગમે એટલી કઈ 10 સાડી પહેરાવીને એક લઈને તોય ચાલે, પણ અમારા કસ્ટમર હેપી રહેજો.
ખુશ ખુશ હો. હા, તો
ઘરે જઈને સાડી કબાટ ભાળે એનો કોઈ મિનિંગ નહીં.
મિની નહીં તો.
એટલે અહીંયા પહેરશે એને ગમશે તો એ ઘરે જઈને અપસેટ નહીં થાય, નકર ઘરે જઈને અપસેટ થાય તો પછી અમારી વેલ્યુ જાય અને એ લોકોનું પડ્યું રહે, પૈસા ખોટા ખાતર થાય એવું થાય.
હા, પડ્યું રે.
એટલે અમે બધાને કસ્ટમરને હેપી રાખવા માટે જ અમે અમારી એટલી આ મહેનત કરીએ છીએ.
બહુ મહેનત સરસ છે તમારી મહેનત.
કઈ કઈ અત્યારે ધ્યાનમાં આવી? એક આ પહેરી હાડી, બીજી એક આ ધ્યાનમાં આવી.
પેરી પેરી
હજી સિલેક્શન ચાલુ જ છે, સિલેક્શન ચાલુ.
ચાલુ જ છે. અને તમારું મને વાત બહુ મસ્ત, તમારા આખા ઘરનું આમ બહુ મન ગમે છે એમ, બાનું, દાદાનું, તમારું બધાનું, છોકરાનું
અમારા બા દાદાની કાકાના ઘરે હોય, અહીં ક્યારેક આવ્યા હોય ત્યારે વાત થાય.
નહીં, તમારા મમ્મી પપ્પા કાકા ને કઈ માસી લ્યો ને
હા હા, મમ્મી ને
હા,
આમ નહીં.
પપ્પા.
સ્વભાવ બધાનો બહુ સરસ છે સ્વભાવ એમ. આમ ઘેરે આવ્યા હતા ગોતતા ગોતતા એમ ધરુજતા હતા એ વખતે, તો એમને દેખાડી હતી, તેથી વ્યવસ્થિત દેખાડી હતી.
ચાલો, thank you.
Welcome.
બીજું છે ને, હર્ષદા રિદ્ધિ કરીને છે, એણે કોમેન્ટ કરી. આજ સુધીની સૌથી લાંબી કોમેન્ટ એણે કરી. સ્ક્રીનશોટ પાડવા મારે 3 વાર તો ફોનને સ્ક્રોલ ડાઉન કરવો પડ્યો, એટલે લાંબી કોમેન્ટ આવી. અને એ જે ક્લાસમાં ભણે છે કે અમારા ક્લાસની બધી છોકરીઓ, 30 છોકરીઓ ને કોમેન્ટ વાંચી, એ 30 છોકરીઓ બધી કે વાત કરતી હતી કે તમારું ફેમિલી બહુ સારું છે, બહુ બધી તારીફ કરેલી છે.
વાંચી. 40 છોકરી.
40 છોકરીઓ છે, બધા આપણા વ્લોગ જોવે છે. કઈ સ્કૂલમાં છે એ તો એણે ન કીધું, પણ બહુ લાંબી કોમેન્ટ કરી છે અને બીજું ઘણું બધું કીધું મમ્મી. એણે કીધું ઇંગ્લિશમાં એટલે થોડું ખબર ન પડે, પણ મેન મેન મુદ્દા કહી દે તું.
કયા કયા બુક વાંચવાના, ભજન સાંભળવા, અહીંયા શેરીમાં સત્સંગ હોય ને તો સત્સંગમાં જવાનું, એવું બધું કહેતા હતા. તમારે મારે બધાયને,
ત્રણેય જણાને આપણા વિડીયો જોવે છે તો.
ભાભીને, તમારે, મારે બધાયને કીર્તન સાંભળવા જવાનું.
એને કઈ જાય છે સત્સંગ તો ક્યાંય મૂકી નહીં, અને નિયમિત કેન્દ્રમાં, મહિલા કેન્દ્રમાં, વિડીયો કેન્દ્રમાં બધે જઈશ ભાવફેરીમાં.
તમારે દરરોજ એક કીર્તન ગાવાનું વિડીયો.
કીર્તન તો પેલા ગાયા હતા, પછી એમ થાય હું નકરા કીર્તન ગાવા, એટલે
હા, બીજું કઈ કીધું એણે?
મારે ને ભાભી નહીં ગાવાના, પણ એવું મમ્મી નથી કહેતી, મમ્મીને ખાલી
હા, ત્રણેયને ગાવાના.
એવું બધું એને લખ્યું હતું. બહુ સારી કોમેન્ટ કરી હતી.
બહુ મોટી છે. તો thank you એટલી લાંબી કોમેન્ટ કરવા માટે અને એટલું બધું કહેવા માટે. બહુ ડિટેલિંગમાં એણે આપણા બ્લોગ જોયા છે બધા અને કર્યું. શું નામ કીધું તું? હર્ષોદા રિદ્ધિ એવું નામ છે, હર્ષોદા રિદ્ધિ. તો thank you. અને બાકી અત્યારે અમે બપોરે જમીન બેસી ગયા છીએ અને હવે પાછા કસ્ટમર બહુ બધા વધી ગયા છે, તો ત્યાં જઈએ પછી તમને મળું. અને મમ્મી અત્યારે બનાવવાના છે મુખવાસ, તો એણે તલ છે ને આ પલાળા જ નથી મમ્મી, શું છે? પલાળા જ છે, અળસી છે.
અળસી છે.
અળસીનો જ બનાવવાનું છે ને, તો આપ હેમાં પલાળ્યા તમે? પાણી જ છે.
પાણી લઈને નિમક, હળદર ને લીંબુ.
વાહ મમ્મી, તમે નિમક કેવા મળ્યા? મીઠું. એટલા પલાળ્યા. હવે તને શેકવાનું જ ને, બીજું કાંઈ નહીં કરવાનું ને?
હવે શેકી.
તો એટલો બધો આપણે ખાવી છે મમ્મી,
તાર પપ્પા બહુ ખાય ત્રણેય ટેમ.
ત્રણેય ટાઈમ ખાઈ
લોહી પતલું થાય આ મુખવાસથી.
તો સારું, બધાય ખાવો જોઈએ. હું ખાઈ બે વાર.
આ છે અળસી, આ ખાવાથી લોહી પતલું થાય.
અચ્છા ઓકે.
એમાં ઘણા બધા વિટામિન મળે, આયર્ન મળે, પછી બહુ બધા મળે. મેં કંઈક વાંચ્યું હતું કે ખવાય, પણ એવું ભૂલાઈ જાય.
પણ ભૂલાઈ ગયું. નહીં ખવાય, સારો છે, અમે તો બહુ ખાવી. સાંજ માટે છે ને ચણા પલાળેલા છે, સાંજે બધા આ ખાશું ચણા. જો આ ચપ્પલ જોઈ લ્યો, આટલા કસ્ટમર છે, આટલા બધા. સાંજના 7:30 વાગવા આવ્યા છે અને બધા ઘરે ફાઇનલી અત્યારે પહોંચી ગયા. અમુક કસ્ટમરો પછી ગમે ન ગમે એટલે મેં આ વખતે છે ને ચપ્પલ બતાવ્યા, કેટલી ટ્રાફિક હતી. બહાર ચપ્પલનો વિડીયો ઉતારી લીધો, બીજો એટલા કસ્ટમર છે.
કોકનો કોનો કોકનો ફોન આવ્યો હતો કે ભાભી એમ કે ચપ્પલ હરખા કરવા વહી આવે ઈ.
સવારમાં
કોનો આવ્યો તો મેં નહોતું કીધું કાંઈ,
તમે જ બોલ્યા હતા.
પાયે કીધું તું,
હા, જયદેવ કે એમ કે ચપ્પલ
ભાઈએ કીધું હતું.
પાયે કીધું
હરખા કરવા વહી આવે એમ.
હા, કોકનો એવું ફોન આવ્યો હતો. અને અત્યારે તો ચણાનો જ પ્રોગ્રામ છે. બસ બધા નથી દીધા, તમારે ખાવા છે?
પપ્પા ખાય તારા તો રાખી બે હાડી પણ લાવતા ભૂલાઈ ગઈ.
ઈ દખાને ભૂલાઈ જાય
ઘોડા ઉપર મેં નવો માલ આવ્યો ને એટલે તરત મને જે ગમતી હતી ને ત્યાંથી તરત મેં કાઢીને અને એ ઉપર જ મૂકી દીધી હતી બે હાડી.
છે.
તમને વેચા હે નહીં,
એ ઉપર મૂકી દીધી છે, એ ગમે ત્યારે આવશે.
એ પટોળું રાણી કલરનું કીધું તી.
તે પટોળું રાખ્યું નથી તમે કોઈ?
ઈ રાખ્યું છે, પણ
ઈ તો ઈ આવે ને તો બદલવું છે.
કયું રાણી કલરનું?
ઓલું છે ને, ઓલું ઘરે ન આવ્યું
બ્લુ કલર કે રાણી કલર?
એને ફઈને તું ન લાવી એવી
એવું નથી,
એવું સેમ નથી,
મસ્ત છે.
એવું સેમ નથી.
કઈ વાંધો નહીં, હારું.
જો મમ્મી ગયા જ તા ત્યાં જોવા તો એ ન લાવ્યા.
તારી હતું જ તે.
પછી હું ઘરે એ હતું જ તે ત્યાં. પછી ઓર્ડરનું પટોળું હું છે ને ઘરે લાવીને તો મમ્મી કે હવે મારે આ જ પટોળું લેવું.
એટલો ગમી ગયો. હવે એ ઓર્ડર કન્ફર્મ થઈ ગયો.
ત્યાં ગમતું તું પણ તાર પપ્પા હાટું ન લાવ્યું.
બધાને ડિઝાઇન હાડી જ ગમે.
હે મમ્મી,
ત્યાં જ ગમતું પણ તાર પપ્પાની કલર નો ગમે એટલે ન લાવી.
તો હજી ન ગમે, અત્યારે તમને ગમે છે તો.
હા, બસ ખાંડ ઓલું નાખ ને દાણા
ખાંડ, હા, સુગર થઈ ગઈ.
પણ લીંબુ નાખો તો પછી એટલું જોઈ જ ને.
નાખે છે. ઓલું નાખો એટલે નાખશે ચણા વધારે.
હું ઓલું ચણા નથી નાખવા,
શેણા હતા એટલા નાખી દીધા મમ્મી.
હા, તે હારું. હાલો, સેવ આપી દો.
હા, સેવ આપી, સેવ નો.
સેમ આમાં નો નાખવાનું હોય, પછી હવન થાળીમાં નાખવાનું હોય, આમાં થોડું હોય.
અમે નાખી દઉં ઓલી વખતે.
હા, થાળીમાં જ નાખી હતી.
હા
અને ઓલા ચિંતન ઓલો આવ્યા તા ને નતો ઓલું રિવ્યુ લીધા ને રીલ્સ ઉતારી, ઈ બેન કોણ હતા એ ખબર તમને?
હા, નહીં,
આપણે ઓલું લકી ડ્રો કરતા હતા ને ઉપર બે ત્રણ વખત ઈના ઈ બેન નહોતા આવ્યા, ઉષાબેન ઈ બેન હતા ઈ.
હા હા હા, ફોલો નથી કરતા એ.
હા, ફોલો ન કરે કે ભાઈ અમે ભણેલા નહીં કે અમે તો કે વિડીયો જોઈને લાઈક કરવી, અમને ફોલો ફોલો કરવાનું ન આવડે કે. એ કે હું રીલ જોતી હતી તો એમ કહું હે મેલડીમાં મારું નામ આવે.
મેં તમે મેલડીમાં નામ લેતો હતો ને એટલે તમારે 3 વખત તમારું તમારું નામ આવ્યું. મેં પણ તમે ફોલો નથી કરતા એટલે તમને ન આપ્યું. એ કે હું તેમ કહેતી હતી કે હા છે કે મારું નામ તો આવે, સાડી ન આવે તો કાંઈ નહીં.
એને આપી દેવી હતી સાડી,
એ લઈ ગયા, આજે આવવાના જ ખરીદી કરવા.
એને ફ્રી સાડી આપી દેજો એક.
હા, આ વખતે આવશો ને લેવા તાર આપજો.
હા
હજી એનું ફોલ્ટ સ્ટીચમાં એનું આપ્યું હતું, કર્યું છે ફોલ્ટ સ્ટીચ એનું.
હા,
સાડી એને જે લીધી ને એ રાખી છે ફોલ્ટ સ્ટીચમાં, તો આવી જાય લેવા આવશે પ્રોબ્લેમ.
હાલો તે ચણા બની ગયા છે, ફટાફટ ગરમા ગરમ છે ત્યાં જ જમી લઉં. ચણા લાગે છે મસ્ત. મમ્મી કથા સાંભળતા હતા, હું કહેતા હતા સસરી
યુવાનો નવો નવો સંબંધ છો.
એ નહીં, પેલાનું બાના હાથની ભાખરી નથી ભાવતી.
ભાવતી નથી.
અત્યારે
લગ્ન ત્યાં હોય ને ત્યાં સુધી મમ્મી હાથની ભાખરી ભાવતી, મમ્મી હાથનું શાક ભાવતું હોય, પણ લગ્ન થાય ને તમને સારું બનાવતા.
હા, એ કે અત્યાર સુધી ત્રણ ત્રણ ઠૂસી જતો હતો એનું.
ત્રણ ત્રણ ખાઈ જતો ના.
અત્યાર સુધી તમે ત્રણ ત્રણ ચાર ચાર ભાખરી ખાઈ જતા એનું હું?
બધા બાના બનાવતા હોય કે મને મમ્મીના હાથની ભાખરી નથી ભાવતી ને આ નથી ભાવતું. હું એ પૂછતો હતો અને મમ્મીએ કરી કથા શરૂ અને સસરીના પહેલા શબ્દો ઈ મોજ પડી.
પછી ભલે ને લગ્ન પછી એક જ ભાખરી ખાવા મળ્યા હોય, એ કોઈ નથી જોતું.
એટલે વાત એ સાચી છે, એવું બધા થતું જ છે. આવતીકાલે સપનાને અને ભાભીને છે પાસપોર્ટની અપોઇન્ટમેન્ટ છે, તો એ લોકોને ત્યાં જવાનું છે. તો બધા ડોક્યુમેન્ટ રેડી થઈ ગયા છે, એટલે કાલે ત્યાં જવાનું છે. અઘરું તો એ છે, કસ્ટમર હમણાં એટલા બધા આવે છે, તો 8 થી 9 જણા છીએ અમે ત્યાં સ્ટાફમાં, બધા મેનેજ કરીએ છીએ. છતાંય 2 જણા ખડી જાય એમાંથી, એક હજી નથી, એટલે ત્રણેક જણા તો રજા ઉપર છે, બીજા કોઈ પાડે નહીં, તો એવું બધું છે.
તોય ઘટે છે.
કાલ બધું અઘરું થવાનું છે બહુ. જોયું જાય તો એ પાસપોર્ટની એપોઇન્ટમેન્ટ છે, એમાં જવું જ પડશે. એની ડેટ જાહે તો એને 1 મહિના પછી વારો આવે, પછી તો પાછું બહુ ટ્રાફિક હશે. હવે દિવાળી સુધી ટ્રાફિક રહે, તો આવું છે. પણ કાલે આ જવાનું છે, એટલે કાલનો વ્લોગ ખાસ જોજો, મજા આવશે કાલે. અને છે ને સપનાએ અને ભાભીએ ઠેલા પેક કર્યા. હવે ઠેલા પેક હુકમ કર્યા ની જોવાનું છે. એક દિવસ એવો આવી ગયો તો બે અચાનક ઠેલા પેક કરી લીધા. ભયનો માહોલ હતો, ખુશીનો માહોલ હતો, કઈ ખબર નથી પડતી. પણ હું થયું તું નહીં, તમારે જોઈ તો બાજુનો વિડીયો છે, સજેસ્ટ કરું, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો મળે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.